કેમ છો મારા ગુજરાત પોલીસના ભાવિ લોકરક્ષકો, મજામાં ને? તો આજે આ વિડીયોમાં વાત કરશું આપણે ગુજરાત પોલીસ લોકરક્ષકની ફૂલ ટ્રેનિંગ વિશે. વિડીયો થોડોક લાંબો થશે કેમ કે માહિતી જાજી છે, તો એન્ડ સુધી જોજો. ટ્રેનિંગની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં કવર કરવામાં આવી છે. ટ્રેનિંગ આઠ મહિનાની હોય છે, પણ આ વીસ કે દસ મિનિટના વિડીયોમાં બધું કવર કરવું તો પોસિબલ નથી, પણ બેઝિક મુદ્દાઓ બધા લઈ લીધા છે, જેથી તમને ખ્યાલ આવે કે ગુજરાત પોલીસની ટ્રેનિંગમાં શું હોય. તૈયાર છો? બેલ્ટ પહેરી લ્યો, બૂટ બાંધી લ્યો અને શરૂ કરીએ આપણે પોલીસ ટ્રેનિંગનો આ વિડીયો.
મિત્રો, તમારું ડીવી
ડીવી પતી જાય, મેડિકલ થઈ જાય, તમારું સિલેક્શન થઈ જાય, એ પછી તમને હેડક્વાર્ટર, જ્યાં તમને પોસ્ટિંગ મળી હોય ને ત્યાંના હેડક્વાર્ટરે તમારે હાજર થવાનું હોય છે. આ પહેલા એક વિડીયો મેં આ વિશે બનાવ્યો છે, એટલે જાજુ નહીં કહીશ, પણ થોડું ઘણું સમજાવી દઉં જે લોકોએ વિડીયો ના જોયો હોય. હેડક્વાર્ટર હાજર થાવ એટલે બેઝિક તમને ત્યાં પોલીસનો સામાન ઇસ્યુ થશે. એક પેટીમાં ઘણો બધો સામાન હોય છે, એના વિશે આપણે અલગ વિડીયો બનાવશું. પ્લસ તમને ત્યાં શરૂઆતના દસ પંદર દિવસ બેઝિક તાલીમ આપવામાં આવે છે, તમને રેડી કરવામાં આવે છે.
ત્યારબાદ
બાદ તમને જે તમારું ટ્રેનિંગ સેન્ટર ફાળવવામાં આવે ને તે ખાતે તમને હેડક્વાર્ટરથી મોકલવામાં આવે.
ટ્રેનિંગ
સેન્ટર કોઈ પણ મળ્યું ત્યાં તમારી એન્ટ્રી થઈ એટલે પહેલે દિવસે તમને રહેવાની બેરેક ફાળવવામાં આવશે, બાદ તમારી હાજરી લેવામાં આવશે અને બીજે દિવસે સવારે તમને ગ્રાઉન્ડ ઉપર વહેલા બોલાવી અને તમને સ્કોડ, તમારી સ્કોડ બનાવવામાં આવશે. હવે સ્કોડ એટલે શું? ધારો કે એક ટ્રેનિંગ સેન્ટરમાં તમે ત્રણસો વિદ્યાર્થીઓ છો, તો ત્રણસો ને તો કોઈ વસ્તુ એકારે ના શીખવાડાય, તો એના માટે સ્કોડની રચના કરવામાં આવે છે. સ્કોડમાં સભ્યો હોય છે એકવીસ થી લઈને તેત્રીસ સુધીના. એટલે કે ધારો કે એક ટ્રેનિંગ સેન્ટરમાં ત્રણસો લોકો છે, તો ત્રીસ ત્રીસ ની દસ સ્કોડ બનાવવામાં આવે. એ દરેક સ્કોડ ઉપર તમને એક એડીઆઈ ફાળવવામાં આવશે, જે તમારા શિક્ષક ગુરુ.
ટ્રેનિંગ
ગુજરાત પોલીસની બે ભાગમાં હોય છે, ઇન્ડોર અને આઉટડોર. ઇન્ડોર ટ્રેનિંગ એટલે જેમાં તમને તમામ મેજર થી લઈ માઇનોર એક્ટ સુધી તમામનું જ્ઞાન દેવામાં આવશે. ફોરેન્સિક સાયન્સ, પોલીસ સ્ટેશનની કામગીરીમાં શું હોય, પંચનામાથી લઈ નિવેદન, ચાર્જશીટ કઈ રીતે બનાવવા, પોલીસ સ્ટેશનમાં કયા કયા વિભાગો હોય, તેમાં શું કામગીરી થાય, એ તમામ વસ્તુ તમને ઇન્ડોરમાં શીખવાડવામાં આવશે. અને આ ઇન્ડોરના જે શીખવાડવાળા હોય તે રિટાયર પીઆઈ, પીએસઆઈ કે આઈપીએસ, ડીવાયએસપી એ કક્ષાના લોકો હોય છે. જેમ કે અધિકારીઓની ટ્રેનિંગ હોય એમાં ડીવાયએસપી, રિટાયર્ડ અને આઈપીએસ પણ હોય છે. એલઆરડીમાં પીઆઈ અને પીએસઆઈ અને નિવૃત્ત ડીવાયએસપી લોકો પણ આ તમને નોલેજ આ સિવાય તમને ઇન્ડોરમાં નવા ફોરેન્સિક સાયન્સના વિષયો એડ કરવામાં આવ્યા છે, તો તેના એક્સપર્ટ લોકો પણ આ ફોરેન્સિક સાયન્સ વિશે તમને નોલેજ આપે છે.
આપે છે.
આઉટડોરમાં તમને ભાઈ શારીરિક ફિટ કરવા માટે આઉટડોર છે, જેમાં તમારી શારીરિક ક્ષમતા વધે, પછી પોલીસની ડ્રીલ જેથી તમારું શિસ્ત આવે, એના માટે આઉટડોર હોય છે. તમામ વાત આપણે ડીપમાં કરશું, પણ આ બેઝિક કહી દઉં. તો હવે સ્કોડ બની જાય પછી તમને ભાઈ ચેસ્ટ નંબર ફાળવવામાં આવશે. એટલે તમને વિચાર આવશે આ ચેસ્ટ નંબર એટલે વળી શું? જેવી રીતે તમે નવી ગાડી લ્યો અને પાર્સિંગ કરાવીને કેમ નંબર પ્લેટ, પોલીસ ટ્રેનિંગમાં ચેસ્ટ નંબર એટલે તમારી નંબર પ્લેટ. જો નંબર પ્લેટ વિના પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં ક્યાંય તમે દેખાણા એટલે સમજી ગયા ને શું થાય. એટલે આ તમારે જ્યાં લગન ટ્રેનિંગ ચાલુ રહી ને ત્યાં લગન આ ચેસ્ટ નંબર તમારા પહેરી રાખવાના. શું હોય છે ચેસ્ટ નંબર? ધારો કે તમારી સ્કોડ એક થી દસ પડી ગઈ, પછી તમને ધારો કે સો નંબરથી ચાલુ થાય ચેસ્ટ નંબર, કે એક નંબરથી ચાલુ કરીએ તો પેલો જે સ્કોડમાં પેલો સભ્ય લાઈનમાં બેઠો હોય એને એક બે ત્રણ એવી રીતે ચેસ્ટ નંબર ફાળવવામાં આવે. એ ચેસ્ટ નંબર તમારા લખાઈને તમને આપે ને એ તમારા ચેસ્ટ ઉપર બે પટ્ટા હોય, એના બધાના વાળ સરખા હોય છે અને બધાના કપડા એક સરખા હોય તો ટ્રેનિંગ સેન્ટરમાં ભાઈ કોઈ માણસને ઓળખવો કઈ રીતે? એટલે ટ્રેનિંગ સેન્ટરમાં નામ કરતા છે ને ઓળખ ચેસ્ટ નંબરની હોય છે. ચેસ્ટ નંબર બસો બાવીસ આજ વાં હતો એમ. શેડ્યુલ કઈ રીતનું હોય છે? શેડ્યુલ તમારે સવારે છ થી સવા છ ની વચ્ચે તમને ટાઈમ આપે ને એ દરમિયાન તમારે ગ્રાઉન્ડમાં એક એલાઇનમેન્ટ લાઈન દોરેલી હોય ત્યાં ફાલિન થવાનું. ફાલિન નો મતલબ તમારે ત્યાં સ્કોડ વાઇઝ ઊભું રહી જવાનું. સ્કોડ નંબર એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે, બરાબર. સવા છ એ તમારા એડીઆઈ તમારી હાજરી લેશે અને સિનિયર અધિકારીને દેશે. તે સિનિયર અધિકારી આઉટડોરના જે ડીવાયએસપી કે હોય એને રિપોર્ટ કરશે અને ત્યારબાદ સાડા છ વાગે પરેડ માર્ચ થશે, એટલે કે કામ ચાલુ. પહેલા દિવસે પહેલો જ પીરિયડ તમારો દરેક વખતે દોડવાનો, રનિંગ હશે. રનિંગ કઈ રીતે કરવાનું? જેવી રીતે તમે પરીક્ષામાં ગયા હતા ને ભાઈ, એવી રીતે નહીં. આ રનિંગ અલગ પ્રકારનું હોય છે. તમારે સ્કોડ વાઇઝ દોડવાનું. પેલા પેલા નંબરની સ્કોડ એ પણ ત્રણ ત્રણની લાઈનમાં જ, લાઈન પણ વિખાવી ન જોઈએ. પછી બીજા નંબરની સ્કોડ બે કે બે સ્કોડ વચ્ચે ગેપ રાખવાનો અને ડ્રમ વાગતું હશે, ડ્રમના તાલ ઉપર રનિંગ કરવાની તમારે. શરૂઆતમાં થોડુંક વધારે હશે જ, ફિટ કરવા છે ને તમને લોખંડ જેવા, એટલે થોડુંક રનિંગ વધારે હશે, છ સાત રાઉન્ડ જેવું. બાકી પછી પ્રોપર ચાર પાંચ રાઉન્ડ થશે. રનિંગ પૂર્ણ થઈ જાય એટલે બીજો પીરિયડ તમારે હશે પીટી પીરિયડ, શારીરિક કસરતો કરાવવામાં આવશે, સ્પીડ વર્ક, હાર્ડ વર્ક, જેથી બોડી ફિટ થાય. અને એ પિસ્તાલીસ મિનિટના પીરિયડ પછી તમારે ત્રીજો પીરિયડ હોય છે ડ્રીલનો હોય છે, લાઠી ડ્રીલ, રાઇફલ ડ્રીલ, પીટી ટેબલો શીખવાડવા. એ શેડ્યુલ એક એક બે બે મહિને બદલશે, મીન્સ કે જેમ જેમ તમારી ટ્રેનિંગ આગળ વધશે ને એમ તેમ નવું નવું શીખવાડવામાં આવશે. પેલા શરૂઆતમાં તમને ડ્રીલ શીખવાડવામાં આવશે. ડ્રીલ, ડ્રીલનો મતલબ ચાલવું, તેજ ચાલ, ધીરે ચાલ, સેલ્યુટ કેટલા પ્રકારની હોય છે એ બધું. પછી તમને પીટી ટેબલ કાર્ડો શીખવાડવામાં આવશે, બરાબર. પછી તમને હથિયાર જે ઇસ્યુ કરવામાં આવશે ને એ ખોલવા, જોડવા, એની સાથે ડ્રીલ, એના સ્પેર પાર્ટ વિશે માહિતી દેવામાં આવશે. એ બધું આ ટ્રેનિંગ દરમિયાન તમને જાણવા મળશે. જેવું તમારું પીરિયડ નવ વાગે પૂરો થયો ને આઉટડોરનો, એટલે સીધે સીધા તમને નવ થી દસ એક કલાકની બ્રેક આપશે. એ બ્રેકમાં તમારે નાઈ લેવાનું, નાસ્તો કરી લેવાનું અને લો ક્લાસ માટે રેડી થઈ જવાનું. લો ક્લાસના કપડાં પહેરી રેડી થઈ જવાનું અને દસ વાગે લો ક્લાસમાં પહોંચી જવાનું. સાડા બાર કે એકની વચ્ચે જમવાની એક કલાકની બ્રેક મળે લો ક્લાસમાં અને પછી બે અઢી કે ત્રણની વચ્ચે પંદર મિનિટનો ચા નાસ્તાનો ટાઈમ મળે. લો ક્લાસ પાંચ વાગે પૂર્ણ થાય ને એટલે સાડા પાંચે પાછું ગ્રાઉન્ડ ઉપર પહોંચી જવાનું. સાડા પાંચે તમે ગ્રાઉન્ડ ઉપર પહોંચો એટલે એ પછી તમારો ગેમ્સ પીરિયડ કે વર્કિંગ પીરિયડ હોય, ગેમ રમવાની અથવા તો આપણું ટ્રેનિંગ સેન્ટર છે, કંઈક થોડુંક કામ તો કરવું પડે ને. કામ નોર્મલ હોય છે, બધું ચોખ્ખું કરવું છે, વારવું છે, એ તમને અહીંયા જઈને સમજાઈ જશે. સાત વાગ્યા લગન સુધી આ પીરિયડ રહી. સાત વાગે તમને અહીંયાથી છોડવામાં આવે. સાત વાગે છોડી લ્યો એટલે સીધે સીધું જમી અને રેડી થઈ જાવ એટલે આઠ વાગે તમારો રોલ કોલ હોય. રોલ કોલનો મતલબ છેલ્લી હાજરી આઠ વાગ્યાની અને તમને કઈ આગલા દિવસની સૂચના દેવી હોય તો સાડા આઠ સુધી રોલ કોલ હાલે, એ પછી તમને ફ્રી કરવામાં આવે. તો ધ્યાન શું રાખવું ટ્રેનિંગ સેન્ટરમાં ગયા પછી? એક તો મિત્રો તમારે સવારે ઉઠવાનું શેડ્યુલ ફિક્સ કરવું પડે, કેમ કે ટ્રેનિંગ સેન્ટરમાં લોકો વધારે હોય છે, એ સામે બાથરૂમ મર્યાદિત હોય છે, એટલે વહેલા ઉઠી ફ્રેશ થઈ જવું, દરરોજ સેવિંગ કરવી. જો કોઈ દી સેવિંગ કરતા ભૂલી ગયા ને એટલે ગ્રાઉન્ડમાં પછી ચાલુ, સમજી ગયા ને? દરરોજ તમને જે બૂટ ઇસ્યુ કરવામાં આવે ને, ડ્રીલ બૂટ, એને સાફ સફાઈ કરીને પોલિશ કરવાના રહેશે. સવારે વહેલા ઉઠી બ્રશ કરી કોટ રૂમમાંથી હથિયાર કાઢવામાં આવશે. હવે તમને એમ થાય કોટ રૂમ એટલે શું? કોટ કોટ રૂમમાં હથિયાર હોય છે તમારા, ત્યાં લોક કરેલો હોય છે, સવારે કાઢવાના, પાછું જેવો તમારો પીરિયડ થાય એટલે મૂકી દેવાના. અને તમને હથિયારમાં પણ તમારા નંબરનો હથિયાર ફિક્સ હશે તમારી સામે કે ભાઈ આને બસો ત્રેવીસ નંબરનો હથિયાર, ચેસ્ટ નંબર ત્રણસો ત્રેવીસ ને ફાળવવામાં આવે છે. એ પછી તમારે ટ્રેનિંગ પૂર્ણ થાય ને ત્યાં સુધી એ જ હથિયાર રહે. પછી ટ્રેનિંગ સેન્ટરમાં એક હોય છે મેસ ડિપાર્ટમેન્ટ. મેસ એટલે તમારે જમવાનો ડિપાર્ટમેન્ટ, કેન્ટીન કહે ને એ. પછી તમારું આઉટડોર ગ્રાઉન્ડ, લો ક્લાસની બિલ્ડિંગ, એ બધું તમે અહીંયા જાશો એટલે સમજાઈ જશે. પણ ટ્રેનિંગ સેન્ટરમાં સમયનું પાલન કરવું બહુ જરૂરી છે, કેમ કે ટ્રેનિંગનો મતલબ જ એ છે કે ટ્રેનિંગ પૂરી કરીને આવો ને એટલે તમારી હાલ ચાલ ચલગત આમ લોકોથી અલગ પડી જાય. ટ્રેનિંગ કરીને આવેલો માણસ અન્ય લોકોથી અલગ જ દેખાય, એમાં શિસ્ત આવી જાય, શારીરિક અને માનસિક ફિટ થઈ જાય. સમયનું બહુ પાલન કરવું પડે. ઘણીવાર શરૂઆતમાં તમને થશે કે સાહેબે કીધું પાંચ મિનિટમાં વર્દી પહેરીને હાજર, તો તમને એમ થાય કે પાંચ મિનિટમાં થોડાક આ કપડાં બદલાવીને વર્દી પહેરાઈ જાય, પણ પહેરાઈ જશે. હું તમને કહું ને, પાંચ નહીં ચાર મિનિટમાં પહેરી લેશો. એટલે તમારે હથિયાર ઇસ્યુ થશે એનું થોડું ધ્યાન રાખવું, હથિયારનું કોઈ સ્પેર પાર્ટ ખોવાઈ ન જાય, જીવની જેમ સાચવવું. આ સિવાય ટ્રેનિંગ સેન્ટરમાં જેમ જેમ તમારો સમય પસાર થશે એટલે તમને ફાયરિંગનો પણ પ્રેક્ટિસ કરાવવામાં આવશે. આ સિવાય તમારે ટ્રેનિંગમાં જંગલ ટ્રેનિંગ પણ હશે, જંગલમાં જવાનું ને પહાડ ચડવાનો ને એવું ઘણું બધું આવશે, મજા આવશે. પણ ટ્રેનિંગ મિત્રો છે ને દિલથી કરવાની, ખુલ્લા મનથી કરવાની, કોઈ માનસિક ટેન્શન રાખવાનું નહીં. ટ્રેનિંગ જ્યારે કરતા હોય ને ત્યારે એમ થાય કે આનાથી ક્યારે છુટકારો મળશે. પણ અમારા શિક્ષકો બધા એડીઆઈ કહેતા કે ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે ફિલ્ડમાં જશો ને ત્યારે ખબર પડશે તમને કે ભાઈ ટ્રેનિંગ આખી જિંદગી યાદ રહે. અત્યારે અમને યાદ આવે. તો ટ્રેનિંગમાં સમયનું પાલન બહુ જરૂરી છે, કેમ કે બાથરૂમ મર્યાદિત હોય એટલે પાંચ વાગે ઉઠીને વારો આવવો ફ્રેશ થવામાં, છ વાગે એક કલાકમાં ફ્રેશ થવું, ચા પીવો, સેવિંગ કરવી. જો પાંચ મિનિટે મોડા પહોંચ્યા તો ધૂળ કાઢી નાખે. પછી જે જેવો તમને આઉટડોરનો સમય પૂરો થાય પછી એક કલાકમાં તમારે નાહવું, કપડાં ધોવા અને નાસ્તો કરવો. વિચાર કરો, બધું કરી લેવાનું તમારી હાથે. એટલે સમય નહીં વધે તમારી પાસે. સમયનો છે ને એક એક મિનિટનો તમે ઉપયોગ કરશો. છ સાત મહિનાની ટ્રેનિંગ પતી જાય ને પછી તમારો ફાઇનલ જે પીઓપી, પાસિંગ આઉટ પરેડ, એની તૈયારી ચાલુ, જે દરેકનું સપનું હોય. પાસિંગ આઉટ પરેડની તૈયારીમાં એવું હોય છે કે ટ્રેનિંગ પૂર્ણ થાય ને એ દિવસે તમારે જે તારીખ નક્કી થાય ને ત્યારે તમારી ડ્રીલ હોય છે. જે તમે ટીવીમાં જોવો છો ને, સાફા, મોજા, વર્દી, બેલ્ટ, બુટ અને એક સાથે જ્યારે રિક્રુટ કહેવામાં આવે છે ટ્રેનિંગમાં જે માણસ હોય ને ટ્રેનિંગ વાળા એને રિક્રુટ, જ્યારે રિક્રુટ પરફેક્ટ તાલીમ લઈ લે ને પછી એની જે છેલ્લી પરેડ હોય ને પીઓપી, ત્યારે તમામ તમે જે શીખા ને એ અહીંયા નિચોડ દર્શાવવાનો હોય. એટલે એ તો એક અલગ જ મજા છે. પણ બહુ ડીપમાં આગળ વિચારવાનું નહીં. પાસિંગ આઉટ પરેડ સારી થઈ જાય એટલી મહેનત કરી હોય એટલે એ પાસિંગ આઉટ પરેડ થઈ જાય પછી તમને તમારા પાછા જિલ્લામાં તમને પાછા મોકલવામાં આવે, તમને પોલીસ સ્ટેશન ફાળવવામાં આવે. પણ એ પેલાના સમય દરમિયાન તમે ઘણું બધું શીખી જશો. ગેસ ગન, બોમ્બ, બધો તમારા જે મનમાં પ્રશ્ન છે ને કઈ રીતે યુઝ થાય એ તમને બધું આવડી જશે. ટ્રેનિંગ દિલથી કરવી. અને ટ્રેનિંગમાં થોડોક સજાનો ભાગે હોય છે. તમે જો વાયડા થયા તો સામૂહિક સજા કેવી હોય તો અહીંયા જઈને ખબર પડશે. કોઈ મારશે નહીં, એ સજા અલગ જ હોય, મજા આવે, થાકે લાગે ને મજા આવે એવી સજા હોય. બરાબર છે, ગભરાવાનું નહીં. ટ્રેનિંગ એટલે એન્જોય કરવાની, શીખવાનું, એન્જોય કરવાની, શીખવું પણ જરૂરી છે. વિડીયો બહુ લાંબો થઈ જશે. કોઈ પણ અન્ય પ્રશ્ન હોય તો મને બિંદાસ કોમેન્ટમાં પૂછજો. સમય મળીએ હું તમને તમારી દરેક કોમેન્ટના પ્રશ્નના જવાબ આપું છું. વિડીયોમાં બનાવવામાં ક્યારેક થોડી ઘણી ભૂલ થઈ ગઈ હોય તો જણાવી દેવું, પણ નેગેટિવ કોમેન્ટ એટલી બધી ના કરવી. હું પણ માણસ છું. પણ તમને કોઈ જેન્યુઅલ પ્રશ્ન હોય તો મને ચોક્કસ પૂછવા, એનો તમામને હું જવાબ આપું છું. અને આગળ ઘણા વિડીયો હજી આપણે સ્ટેપ બાય સ્ટેપ બનાવશું, પણ તમે કહેજો કે તમારે શું તમને માહિતી જોઈએ છે, તમારે કયા પ્રકારના વિડીયોની જરૂર છે, માહિતીની જરૂર છે, તો એ ટોપિક ઉપર આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. ટ્રેનિંગ સંબંધે હજી થોડીક કન્ફ્યુઝન હશે જ, કેમ કે આમાં બધું સંપૂર્ણ કવર કરવું પોસિબલ નથી. તો એ બાબતનો કોઈ પ્રશ્ન હોય કે કોઈ વિડીયો જોતો હોય ને હજી ડીપમાં, તો મને કહેજો. બાકી તમારા ભાઈબંધને, મિત્રને સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અન્ય લોકોને શેર કરજો જેથી તેને ઉપયોગી થાય.